બાલકૃષ્ણ લાલ કી, શ્રી ગોવર્ધનનાથ કી, શ્રી રસિકરાય પ્યારે કી. સર્વે વૈષ્ણવજનોને જય શ્રી કૃષ્ણ. આજે રાસનું ધોળ છે કે પેલો kanudo joyo me to rasma, ને જેવો જોયો તેવો વસી ગયો મારી આંખમાં. શ્રી ઠાકોરજીનું રૂપ જ એટલું સુંદર છે કે જે પણ જોવે તેનું મન ઠાકોરજીમાં વસી જાય છે. એટલું મનોહર રૂપ શ્રી કૃષ્ણ કનૈયાનું છે. ગોપીજનો તેનું વર્ણન કરે છે. શ્રી આચાર્ય મહાપ્રભુજીની કૃપાથી આપણે તેનું રસપાન કરીએ છીએ. kanudo joyo me to ras મારે, વારાસ મારે, જોયો એવો વસી ગયો આંખમાં. હે પેલો કાનુડો, હે પેલો કાનુડો જોયો મેં તો રાસ મારે, વારાસ મારે, જોયો એવો વસી ગયો આંખમાં. હરે જોયો એવો વસી ગયો આંખમાં. હે એવી પૂનમની રાત મારે મીઠી મુલાકાત છે. હે એવી પૂનમની રાત મારે મીઠી મુલાકાત છે, મીઠી મુલાકાત છે. હે વાલો રમતો બંસી બટ ચોક મારે, હે વા ચોક મારે, જોયો એવો વસી ગયો આંખમાં. હે વાલો રમતો બંસી બટ ચોક મારે, એવા ચોક મારે, જોયો એવો વસી ગયો આંખમાં. હે પેલો કાનુડો જોયો મેં તો રાસ મારે, એવા રાસ મારે, જોયો એવો વસી ગયો આંખમાં. હે એવું કામણ કીધું વાલે, એ મન મારું હરી લીધું. એવું કામણ કીધું વાલે, મન મારું હરી લીધું, એ મન મારું હરી લીધું. હે મને ભોળવી છે મીઠી મીઠી વાત મારે, એવી વાત મારે, જોયો એવો વસી ગયો આંખમાં. અરે મને ભોળવી છે મીઠી મીઠી વાત મારે, એવી વાત મારે, જોયો એવો વસી ગયો આંખમાં. હે પેલો કાનુડો જોયો મેં તો રાસ મારે, એવા રાસ મારે, જોયો એવો વસી ગયો આંખમાં. એવું રૂપ શોભે શ્યામા સ્વરૂપમાં, એવું રૂપ શોભે એવું શ્યામા સ્વરૂપમાં, હે શ્યામા સ્વરૂપમાં. રે સપના માયાવે સારી રાતમાં, એવી રાતમાં, જોયો એવો વસી ગયો આંખમાં. હે વાલો સપના માયાવે સારી રાતમાં, એવી રાતમાં, જોયો એવો વસી ગયો આંખમાં. પેલો કાનુડો જોયો મેં તો રાસમાં, એવા હે રાસમાં, જોયો એવો વસી ગયો આંખમાં. હે તારી લીલાયા પાર, તારો પાર ન પામે કોઈ. હે તારી લીલાયા પાર કોઈ, પાર ન પામે કોઈ, પાર નવ પામે કોઈ. હરે વાલો સંતાયો ગોપીઓના માટ મારે, વા માટ મારે, જોયો એવો વસી ગયો આંખમાં. એ હારે વાલો સંતાયો ગોપીઓના માટ મારે, એવા હે માટ મારે, જોયો એવો વસી ગયો આંખમાં. હે પેલો કાનુડો જોયો મેં તો રસમાં, એવો રસમાં, જોયો એવો વસી ગયો આંખમાં. એવા દાસની વિનતી, એવો દાસ વિનવે પ્રભુ રાખો ચરણમાં. હે પ્રભુ રાખો ચરણમાં. હે તને બેસાડું હૈયાના હાટ મારે, વા એ હાટ મારે, જોયો એવો વસી ગયો આંખમાં. હારે વાલા તને બેસાડું હૈયાના હાટ મારે, વા હાટ મારે, જોયો એવો વસી ગયો આંખમાં. પેલો કાનુડો જોયો મેં તો રસ મારે, વારસ મારે, જોયો એવો વસી ગયો આંખમાં. એ જોયો એવો વસી ગયો આંખમાં. શ્રી બાલકૃષ્ણ લાલ કી.